પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના ફિરોજપુર ગામના સસ્તા અનાજની દુકાનના સંચાલક હનુજી રતુજી ઠાકોર ગામવાસીઓને કાયમી અનાજ ઓછું આપતા હોવાની રાવને કારણે સામૂહિક રીતે ગામવાસીઓએ શંખેશ્વર મામલતદારને જાણ કરી હતી, પરંતુ તેઓ તરફથી ન્યાય ન મળતા અને ફિરોજપુર ગામવાસીઓ ઉપર ખોટી ફરિયાદો વહીવટીતંત્ર દ્વારા થતાં ગામવાસીઓએ આમ આદમી પાર્ટીના સહયોગથી પાટણ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. પાટણ જિલ્લા કલેક્ટર દ્વારા આ અંગે ગંભીરતાને ધ્યાને લઈ 100% તપાસના આદેશ કરાતા અને જિલ્લા પુરવઠા વિભાગની ટીમ દ્વારા ઝીણવટભરી તપાસ કરતા ઘઉં, ચોખા, ખાંડ, દાળ ઘટ જાણવા મળી હતી, જે અનાજનો પુરવઠો ગ્રાહકોને આપવામાં આવ્યો ન હતો. 192 ગ્રાહકોને રેશન ઓછું મળ્યાનો જવાબ લેવામાં આવ્યો હતો. પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના ફિરોજપુર ગામના 319 રેશન કાર્ડ પૈકી 211 રેશન કાર્ડ ધારકોના રૂબરૂ નિવેદનો લેવામાં આવ્યા હતા, જેમાં 152થી 750 કિલોગ્રામની કટ કરી જથ્થો સગેવગે કર્યાનું કૌભાંડ થયું હોવાનું પાટણ જિલ્લા પુરવઠા વિભાગની તપાસમાં બહાર આવ્યું હતું.
આજથી 4 એક માસ અગાઉ તારીખ 22/2/2024ના રોજ પાટણ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પિરોજપુરાના ગામજનો અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો પિરોજપુરા ગામ ખાતે સસ્તા અનાજના દુકાન સંચાલક હનુજી રતોજી ઠાકોર દ્વારા ગામમાં જે ગેરરીતિઓ આચરવામાં આવી રહી હતી, પાકી પાવતીઓ નહોતા આપવામાં આવતી, સસ્તા અનાજના જે લોકો રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર અનાજ જથ્થો નતો મળી રહ્યો, તે બાબતે કલેક્ટર કચેરી ગામના તમામ લોકોએ ટીબી 3 રસ્તાથી માંડીને કલેક્ટર કચેરી ખાતે આવી ઉગ્ર રજૂઆત કરી હતી. પાટણ જિલ્લાની ઇતિહાસમાં પહેલીવાર જે કોન્ફરન્સ હોલ ધારાસભ્યો માટે, મંત્રીઓ માટે અને મોટી મોટી મિટિંગો માટે ખુલતો, એ મારા ખ્યાલથી કદાચ ઇતિહાસમાં પહેલીવાર જાહેર જનતા માટે ખુલ્યો હતો. કલેક્ટરશ્રીએ અમારી વાત સાંભળી હતી, અમને ન્યાય મળ્યો છે. આ બાબતે સસ્તા અનાજના પિરોજપુરા ગામના સંચાલક હનુજી રતોજી ઠાકોરનું કાયમી ધોરણે તેઓનો પરવાનો રદ કરવામાં આવ્યો છે. તેઓને 1,81,544 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. છેલ્લા 2 વર્ષમાં હનુજી રતોજી ઠાકોર દ્વારા ચોખાના જથ્થામાં 2156 કિલો, ઘઉંના જથ્થામાં 916 કિલો, ખાંડના જથ્થામાં 54 કિલો જેટલો જથ્થો સગે વગે કર્યો હતો. તે બાબતે કલેક્ટરશ્રીએ તેઓને આ દંડ ફટકાર્યો છે. માટે આજે કલેક્ટરશ્રીનો અમે સૌ પિરોજપુરા ગામના વતીઓ, વિપુલભાઈ ઠાકોર હોય, બાબુજી ઠાકોર હોય, જયદેવસિંહ ચાડા બાપુ હોય, તમામ ગામના નરેશભાઈ ઠાકોર હોય, તમામ ગામના ગ્રામજનો આગેવાનો સાથે કલેક્ટરશ્રીનો જેઓ તેઓએ તટસ્થ રીતે ન્યાયિક તપાસ કરી અને જે બદલ ગામના લોકોને ન્યાય આપ્યો છે. આ અનાજ સિન્ડિકેટ આચરતા ભ્રષ્ટાચારીઓને પકડવા માટે જે તેઓએ કાનૂની લડાઈ લડી છે તે માટે કલેક્ટરશ્રીનો અમે આભાર માનવા આવ્યા છીએ.
આપનું નામ અને પરિચય?
સ્વયં સાલવી, આમ આદમી પાર્ટી પ્રદેશ સોશિયલ મીડિયા સહમંત્રી.
જય માતાજી મિત્રો, નમસ્કાર. હું વિપુલ ઠાકોર. આજથી 4 માસ પહેલાં પિરોજપુરા ગામની અંદર સસ્તા અનાજની દુકાનમાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો હતો, એ ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં આપણે મામલતદારશ્રીને રજૂઆત કરી હતી, પરંતુ ત્યાંથી કોઈ સફળતાપૂર્વક ન્યાય ન મળતા અમે અહીંયા પાટણ કલેક્ટર સાહેબ અને ડીએસઓ સાહેબને રજૂઆત કરવા અમારા મિત્ર એટલે કે સ્વયંભાઈ સાલવી, બાબુજી ઠાકોર, જયદેવસિંહ બાપુ, આ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે અહીંયા રજૂઆત કરવા આવેલા હતા આજથી 4 માસ અગાઉ, અને એ અમને સફળતા મળી ગઈ છે. કલેક્ટર સાહેબે અને ડીએસઓ સાહેબે પિરોજપુરા ગામના દુકાનદારને એક મંથ પહેલાં, કટ કરો.
રેડી.
કલેક્ટરશ્રીએ આ અનુજી રતુજીનું લાયસન્સ કાયમી ધોરણે રદ કર્યું છે, 1,81,000નો દંડ કર્યો છે. તો આજે અમે ગ્રામજનો અને અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, અમારા મિત્રો બધા કલેક્ટરશ્રીનો અને ડીએસઓશ્રીનો આભાર માનવા માટે આવેલા છીએ.
તમારું નામ?
વિપુલ મનુભાઈ ઠાકોર.